સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay 10.1માં દાખલા નંબર 7 જોવાના છે, જેની બાજુઓના માપ 10 સેમી, 14 સેમી અને 15 સેમી છે તેવા ત્રિકોણની પરિમિતિ શોધો. સૌથી પહેલાં તમારું ધ્યાન પરિમિતિ ઉપર જવું જોઈએ, બરાબર? જો પરિમિતિ શબ્દ આપેલ હોય તો તમારે સમજી જવાનું કે અહીં જે આપણને માપ આપેલું હોય એનો આપણે ફક્ત અને ફક્ત અને ફક્ત સરવાળો જ કરવાનો છે. એ તમારે હવે આવડતું હોવું જોઈએ, બરાબર? તમને સમજ પડી જ જવી જોઈએ કે જ્યારે પરિમિતિ શબ્દ આપેલ હોય તો આપણે દરેક માપના સરવાળો કરવાનો છે. તો આપણે અહીં જ લખીશું કે ત્રિકોણની પરિમિતિ જે આપણે શોધવાનું છે એ ત્રિકોણની પરિમિતિ બરાબર 10 સેમી પ્લસ 14 સેમી પ્લસ 15 સેમી, બરાબર? તો હવે આપણે સરવાળો કરીશું. 10 પ્લસ 14 તો 24 અને 24 પ્લસ 15 કરીશું તો 39 આપણને જવાબ મળશે, બરાબર? બાજુમાં આપણે ઊભા સરવાળો પણ કરી દઈશું તમને તમારી સમજ માટે, બરાબર? તો 5 ને 4 9, 1 વત્તા 1 2, 2 વત્તા 1 3, બરાબર? 39 આવે છે. તો આ પ્રમાણે આપણો દાખલા નંબર 7 જે છે એકદમ સરળ છે, ફક્ત સરવાળો કરવાનો છે, બીજું કશું જ કરવાનું નથી, બરાબર? તો આ દાખલા નંબર 7 પૂર્ણ થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો મિત્રોમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.